વોરેન બફેટે કોઈ ફેક્ટરી નથી કરી, વોરેન બફેટે કોઈ ધંધો નથી કર્યો, પણ વોરેન બફેટ પાસે અર્નિંગ મનીનું એક નોલેજ આવી ગયું. ઇકવીટી તરીકે, ઇન્વેસ્ટર તરીકે એની પાસે કોઈ પૈસા નહોતા પણ નોલેજ હતું. લીડરશીપ એટલે રિસ્પોન્સિબિલિટી છે. લીડરશીપ is not title, આ જવાબદારી છે. તો પ્લેન શીખવા ગયા અને કોઈ કારણોસર પ્લેન ન આવ્યું તો ગાડી આવડી આપણી જતી નથી. એમ આપણે બ્રહ્મર્ષિ લગીને ટ્રાય કરીને ફેલ જાય તો આપણને એટલી ખબર પડે કે જે આપણે ઘણા પાછળ, એટલે નાનો મોટો અહંકાર આવ્યો હોય તો આપણું ઉતરી જાય. અને પગે લાગવામાં આપણને કંઈ નુકસાન તો નહીં જાય ને? શું થાય, આપણી એક નાનકડી એક્સરસાઇઝ પણ થઈ જાય, બરાબર? એટલે બધી રીતે ફાયદો છે. તો એક આ યોગને ગુફામાંથી કાઢી અને આખી દુનિયામાં પહોંચાડ્યો. અને વિશ્વ યોગ દિવસ, અને એમાંય એમને જે કામ કર્યું હતું એની શરૂઆત તો ક્યાંકથી કરવી પડે ને. તો ગુજરાત રાજ્યમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ, આપણા આદરણીય ચેરમેન, આપણા સૌના માર્ગદર્શક, આપણા સૌના પ્રેરણા સ્ત્રોત શિશપાલજીએ આ કામને એક જનૂનપૂર્વક 780 કરોડ સુધી પહોંચાડવા માટે ગુજરાતને આદર્શ બનાવવાનું એવો સંકલ્પ સાથે કામ કરે છે, એવા ઉન્નત વિચાર સાથે કામ કરે છે. આપણને જે ઈશ્વરે જવાબદારી આપી ને એ બહુ મોટી જવાબદારી આપી દીધી છે, માનવતાને દિશા દેવાની. જો સારી વૃત્તિને જગાડવામાં આવે ને તો દરેક માણસ મહાન માણસ છે, દેવ માણસ છે, દિવ્ય માનવ છે. એટલે આપણે ત્રણ રીતે દરેકને ઉઠાવવાના છે, હેલ્થથી, હેપીનેસથી અને વેલ્થથી. હેલ્થથી જે ડોપોમાઇન છૂટે ને એ બહુ અદ્ભુત છૂટે. સવારે યોગા, પ્રાણાયામ જે જે કરે છે, હેપીનેસ કોન્શિયસ બુદ્ધને ને આ બધાનું કેટલું ઊંચું લેવલ હતું. સમાધિ એટલે અંદરનું હેપીનેસ લેવલ ઇન્ડેક્સ ઊંચો. સ્થિત પ્રજ્ઞ એટલે કોઈ પણ બહારની સ્થિતિની તમારે જરૂર જ નહીં, અકારણ ખુશ હોય, હેપીનેસ. અને એના બેન્ચમાર્કો એટલા ઊંચા થાય કે લોકોના બેન્ચમાર્ક હોય. આજે આપણે ભગવાન બુદ્ધની મૂર્તિ શું કામ રાખી, પતંજલિ ઋષિને શું કામ યાદ કરી, કે આ બધા બેન્ચમાર્ક હતા, એમને જોવો ને તો એ આપણું ચાર્જિંગ થવા માંડે. એટલે ટાવર હોય, કાંડા ઘડિયાળ બગડી જાય તો આપણું એકનું જ જીવન બગડે, દિવાલ ઘડિયાળ બગડે તો પરિવારનું જીવન ડિસ્ટર્બ થાય, પણ ટાવર બગડે ને તો આખું ગામ ડિસ્ટર્બ થઈ જાય. અને ટાવર ટાઈમ ટુ ટાઈમ હાલે તો એના બેઝ ઉપર આખું ગામ સુખી થઈ જતું હોય. એમ આપણે પોતે આપણા જીવનને એટલી ઉન્નતની અવસ્થાએ લઈ જવાની કે અનેક લોકોના આપણે પ્રેરણા સ્ત્રોત બની શકીએ. અને આપણે જ્યાં લગી કન્ટિન્યુ પ્રોસેસ છે, આપણે ઉન્નત કરવાની, આપણી સાથે સાથે બધાને આ રસ્તે લાવવાના. અને જો આપણે આ કરશું તો બહુ મોટી ઉન્નતિ થશે. એટલે હેલ્થ પછી હેપીનેસ, અને ત્રીજી એક બાબત આવે છે વેલ્થ ક્રિએશન. આ વેલ્થ ક્રિએશનનું પણ એક નોલેજ છે, એક ગણિત છે, અને એને ઇક્વિટીના બેઝમાં દુનિયાનો એક માણસ બહુ ઇઝીલી પૈસા કમાય છે. શું કામ? તો કે એને નોલેજ આવી ગયું. વોરેન બફેટે કોઈ ફેક્ટરી નથી કરી, વોરેન બફેટે કોઈ ધંધો નથી કર્યો, પણ વોરેન બફેટ પાસે અર્નિંગ મનીનું એક નોલેજ આવી ગયું. ઇકવીટી તરીકે, ઇન્વેસ્ટર તરીકે. એની પાસે કોઈ પૈસા નહોતા પણ નોલેજ હતું. એટલે નોલેજનો ઉપયોગ કરીને એમને ઇકવીટી બનાવી અને ઇક્વિટીના માધ્યમથી ગ્રોથ થયો. આપણે ઇકવીટી કલ્ચર પણ ઊભું કરવું છે. એટલે કહેવાનો મતલબ આપણે હેલ્થ, હેપીનેસ અને વેલ્થ ક્રિએશન કરીને તો કંઈ ત્રણ કોમ્બો પેકેજમાં આપણી બહુ મોટી ઉન્નતિ થાય. અને આ ત્રણના આપણે જ્ઞાન લેવાનું છે અને જ્ઞાન આપણે આપવાનું છે. આ ત્રણના આપણે સાધક બનવાનું છે અને આપણે શીખવાનું છે અને બધાને શીખવાડવાનું, બરાબર ને? ક્યાં ક્યાં ગુણ ગુજરાતીમાં બોલવા હોય તો તનસુખ, મનસુખ અને ધનસુખ. નવસારીમાં એક હતા, એમના બાપાએ દીકરાના નામ આ રાખ્યા. એક દીકરાનું નામ તનસુખ રાખ્યું, બીજાનું મનસુખ રાખ્યું અને ત્રીજાનું ધનસુખ રાખ્યું. આપણે આ ત્રણે ત્રણ ગુણો આપણામાં ઉતારવાના છે અને આપણે જે જિલ્લો આપણને સોંપ્યો છે એને આપણે જગાડવાનો છે. આદરણીય ગુરુજીએ બહુ સારી વાત કરી. લીડરશીપ એટલે રિસ્પોન્સિબિલિટી છે. લીડરશીપ is not title, આ જવાબદારી છે. લીડરશીપ શું છે? કે બીજાને જીતાડવા માટે. ત્રણ પ્રકારના માણસો. એક માણસ હરાવા કરતો હોય, રાજનીતિમાં તો બહુ હોય, એ કે કોકને પાડી દો, બસ એક જ વાત, બરાબર? એમના મગજમાં એવું પરસેપ્શન કોકને પાડવાથી મોટા થઈ, કારણ કે એનો પ્રોગ્રામ એ હતો. પણ અનુભવના અંતે જેની આ માનસિકતા હતી ને એ બધા પોતે પડી ગયા છે. પછી બીજી એક બાબત હોય, એને કોઈને હરાવવામાં રસ ન હોય પણ પોતાને જીતવામાં રસ હોય, તો કે મારે જીતવું છે, તો એ આના કરતાં વધુ પ્રગતિ કરે. પણ જે મેં ગ્રેટ લીડરોની બાયોગ્રાફી વાંચી છે ને, જેને બહુ મહેનત કરી છે ને, બધાને 70, 75, 100 વર્ષનું જ આયુષ્ય મળ્યું છે. જેના ફોટા હોય છે, જેની મૂર્તિ બને છે, આ બધામાં એ ગુણ હતો. શું હતો? બીજાને જીતાડવાનો. એમની જીતવાની આકાંક્ષા પૂરી થઈ ગઈ, જીતાડવાની. જીતાડવું ને એ લીડરશીપ છે, બીજાને જીતાડવું. આજે કોઈ હેલ્થથી ડૂબેલો છે એને તમે જીતાડો તો તમે ગુરુ છો. તમે કોઈ હેપીનેસથી ડૂબેલો છે એને હેપીનેસ આપો તો તમે ગુરુ છો. કોઈ ધનથી ગરીબ, એટલે એક માણસ હતો કે હું ગરીબ છું, તો એને પાસે કોઈ સંત ગયા, એને કોઈ પૈસા ન દીધા, કે મારી પાસે કંઈ નથી. એટલે સંતે એને રિયલાઇઝ કરાયું કે તારા મને હાથ દઈ દે તો હું 50,000 આપું, તું મને આંખ દઈ દે 2 લાખ આપું. તો એને ગણાવી દીધું કે ભાઈ તારી પાસે 25 લાખ રૂપિયા એમ નામ છે. તો એને એનો આત્મવિશ્વાસ જગાડ્યો. તો ધનથી ગરીબ છે એને તમારે ઉઠાવવાનો, તારી પાસે બધું છે, આ દીનહીન લાચાર અવસ્થામાં કેમ જીવે છે? તો આ જો આપણે એને જગાડી તો આપણે ગુરુ છે. ગુરુ કોઈ ટાઇટલ નથી, ગુરુ એ રિસ્પોન્સિબિલિટી છે, લીડરશીપ એ રિસ્પોન્સિબિલિટી છે. અને આપણે પોતાએ ઝીરો અપેક્ષા, ગુરુજીએ બહુ સારી વાત કરી કે નેગેટિવિટી ગુરુજી આપણને ઝીરો કીધી, અહંકાર ઝીરો કીધા, ઈર્ષા ઝીરો કીધી, બધું આપણને ઝીરો કીધું. પણ હું તો એવું કહું કે આપણે માઇનસનું લક્ષ્ય રાખશો ત્યારે ઝીરો પહોંચશું.
આપણે એટલું એટલું લક્ષ માઇનસનું કરી ત્યારે ઝીરો માંડ માંડ આવશું, કારણ કે કેટલાય વર્ષોની ચિત્તની વૃત્તિ છે. અને ક્યાંક ના ક્યાંક આપણાથી થોડીક સફળતા મળે ને તો આપણને એમ લાગે કે બ્રહ્માંડ આપણે ચલાવતા હોય, એવો ભાર લઈને ફરવા મળતા હોય. તો ગોડ ડઝ એવરીથિંગ, ઈશ્વર બધું કરે છે. અનંત બ્રહ્માંડ એના ઓલામાંથી હાલે. આપણે ત્યાં ટૂંકા ટાઈમ માટે આવ્યા ને ટૂંકા ટાઈમથી નીકળી ગયા. આપણો પરિચય આપણને કોઈ પૂછે કે ભાઈ કોણ છો, તો આપણે જનરલી કેવું બોલી કે ભાઈ હું પ્રકાશ વરમોરા અને મોરબીથી આવ્યો અને ધારા આ તે. પણ હકીકતમાં રિયલ પરિચય કયો છે કે હું અનંત બ્રહ્માંડમાંથી આવ્યો અને પૃથ્વી ઉપરથી આવ્યો અને અનંતમાં જવાનો છું. આ રિયલ છે, પણ ઓલો પરિચય નાનો છે. આપણે પૂછી છીએ પરિચય, ઓલો જવાબ એ દે છે, પણ રિયલ પરિચય આ છે. તો ઓલો જવાબ એ પહેલા ધોરણનો જવાબ છે. મહાપુરુષો રહ્યા એને ખબર પડી ગઈ કે અનંતમાં થાય અનંતમાં જવાનો છું. અને આ જો આપણને જ્ઞાન થાય, જ્ઞાન થતા જશે તો મુક્તિ થશે. વિષય તો એટલો જ હશે, અજ્ઞાની માણસ ભાર લઈને જીવે, જ્ઞાની માણસ મુક્ત થાય. ભગવાન બુદ્ધ એટલી સાધના કરીને ગયા, પૂછ્યું કે શું તમે મેળવું? તો કે મેં મેળવું નહીં, મારો જે ખોટો ભ્રમ હતો ને ખાલી થઈ ગયો. એટલે જ્ઞાન એટલે શું કે જે આપણને દુઃખી કરતી બધી વસ્તુ છૂટી જાય ને આપણો 24 કલાક ઊંચો નશો થઈ જાય અને બીજાને પછી આપણે ઓપરેટ કરતા જઈએ. એટલે અત્યારે તો આપણે શું કરવાનું, આપણામાં કોઈને એનરોલ નહીં કરવાના. એનરોલ કોને કરવાના, શેમાં કરવાના? યોગમાં કરવાના. એનરોલ સત્યમાં કરવાના, એનરોલ અનંતમાં કરવાના. અને એમાં એનરોલમેન્ટ કરશું તો પામે પહેલો, જે પહેલો પહોંચી જાય એ પહોંચી ગયો. તો આપણે આ રીતનું આખું કલ્ચર બનાવવાનું છે અને એટલું બધું ઇઝી છે. હું ગ્રેટ લીડરની બાયોગ્રાફી વાંચીને ત્યારે આપણને એવું થાય ખરું આપણે તો કેટલું બધું અઘરું કરીને આવ્યા છીએ. આજે અહીં બેઠેલા માણસો સંકલ્પબદ્ધ બને ને તો એનો બહુ મોટો પાવર છે. આપણે જો જીતવા જશું તો એકલા, પણ અહીં બેઠેલા માણસ કે મારે બીજાને જીતાડવા છે અને જીતાડવાનો ભાવ રહ્યો ને આપણને બહુ મોટી શક્તિ આપે. આપણી દુનિયાની બધા સાથેની હરીફાઈ જ પૂરી થઈ ગઈ, આપણી રિસ્પોન્સિબિલિટી થઈ ગઈ. અને એને આપણે ઓર સમજવું હોય તો માનો ભાવ, મા એના દીકરામાં બહુ મોટી સંભાવના જોવે. દીકરો બીમાર હોય ને તો એ મા એવું ન કહે કે આ દીકરો નહીં સાજો થાય. ડૉક્ટર આવે ને તો એને એક શ્રદ્ધા સાથે જો કે મારો દીકરો સાજો થવાનો છે. તો આપણે જ્યારે ડૉક્ટર, આપણે મા બન્યા છીએ એટલે સમાજમાં કોઈની નેગેટિવિટી હોય, આપણે ને આપણે કંઈક આ માણા સુધરે નહીં, એટલે ભાઈ તાહીને નથી, આપણે કેવો વાળા કોણ કે ન સુધરે? દરેક માણસ વાલિયા લૂંટારામાં વાલ્મીકી હતો જ. નારદજીએ એને ખાલી એટલું પ્રશ્ન કર્યો ત્યાં જાગી, ઉંગલીમલમાં સાધુ હતો જ. એમાં આપણી અંદરની ચિત્તની વૃત્તિમાં અહંકાર છે અને કરુણા વૃત્તિ છે. હવે કરુણા વૃત્તિ ઉપર જો તમે બટન દબાવો તો આખો સોફ્ટવેર કરુણામય થઈ જાય, બીજું કંઈ નહોતો. ગુરુ શું કરે, એનું કનેક્શન એ એપને ચાલુ કરાવી દે. તો આપણી અંદરમાં મારી અંદર કુંભકર્ણ હોય, મારી અંદર રાવણ હોય, મારી અંદર રામ હોય. હવે આપણે કનેક્શન કુંભકર્ણ, મારામાં કુંભકર્ણ થોડો વધુ જાગૃત હોય તો મને ક્યાંક લેઝીનેસ થાય કે હા છે કાલ કરશું. તો એ કુંભકર્ણના બદલે જો આપણે રામની વૃત્તિનું કનેક્શન કરી નાખી તો આપણે આગળ જઈએ. રાવણ મારામાં હોય, તો એ અહંકાર. અરે હનુમાનજીને પણ એક સેકન્ડ માટે એવું થયું હતું. તો આપણે જીવનમાં રોજ એક વિડીયો સાંભળવાના. શું કરવાનું? રોજ એક વિડીયો આપણે સાંભળવાના. ઓમ સ્વામીના વિડીયો હોય છે, એ રોજ એક વિડીયો, અને એ વિડીયોનું આપણે લખાણ લખવાનું. શું કામ? તો કે એ આપણને ખબર પડે કે આપણે આટલા લેવલ લગી આપણે જવાનું છે. બધા મહાપુરુષોના જીવન ચરિત્ર વાંચવાના અને બધાને વાંચવાના અને સતત આપણી ઉન્નતિ કરતી જવાની. ગઈકાલે શિક્ષક દિન હતો આપણા ત્યાં. શિક્ષક, આચાર્ય, ગુરુ અને સદગુરુ ચાર કક્ષા કે. સદગુરુમાં પછી પણ રાજર્ષિ, દેવર્ષિ, બ્રહ્મ, મહર્ષિ અને બ્રહ્મર્ષિ, આ કક્ષા લગી જાય. એટલે એ કંઈ બીજું કંઈ નથી, એમની ત્રણ સ્કિલ વધી. કઈ કઈ ત્રણ સ્કિલ વધી? Art of listening, art of speaking અને આર્ટ ઓફ સીઈંગ. બીજું કાંઈ નહોતું, આ ત્રણ કક્ષા વધી. આપણે કોઈ બાબતને જોવી, કબીર જોવે ને આપણે જોવી, બેમાં ફરક છે. કબીર એ બાબતમાં જોવે તો એનું સીઈંગ રહ્યું ને એમાં રામ તત્વ જોવે. એમની પાસે કોઈ આવે તો ગ્રાહકમાં એ ભગવાન જોઈ લે. એ કામ કરે તો કે હવે હું બીજું કોઈ, હું જ્યાં જઉં ત્યાં પૂજા છે, હવે મંદિરમાં મારે જવાની જરૂર નથી. કબીરનું સહજ રહ્યું ને એ હું મોકલીશ તમે, 22 મિનિટનું છે, એ તમે સાંભળો ને તો કબીરે એ સહજતા ધારણ કરી લીધી હતી. શરૂઆતમાં યોગમાં પ્રેક્ટિસ કરવાનું થાય, પણ પછી કબીરને સમાધિ લાગી ગઈ એટલે એને કે મંદિરે ન જવું પડે, કોઈ ભોગે ભગવાનને ન થાય, હું જમું ભગવાન જમી લે, સૂઈ લીધું એટલે દંડવત થઈ ગયા. તો આ બધા મહાપુરુષોને વાંચીને આપણને ખબર પડે કે આપણે ભાર લઈને ફરી કામ કરવાનું, કર્મ કરે, એકદમ ઇઝી થઈ ગયા. એટલે ગ્રેટ લીડરોની બાયોગ્રાફી બાદ ધીમે ધીમે આપણું ટ્રાન્સફોર્મેશન થશે ને એટલું સહેલું થઈ જશે. એટલે આપણા અંદરના વાયરિંગ બદલવાના, લોકોના બદલાવાના અને ઉન્નત કરવાનું. માણસ શારીરિક દુઃખી છે, માનસિક દુઃખી છે. આજે હજાર હજાર કરોડની પાર્ટી હોય, 10-10 હજાર કરોડની પાર્ટી હોય, મનથી દુઃખી જ હોય, શિકાયત ભાવમાં જ જીવતી હોય. એટલે આભાર ભાવમાં જીવવાનું છે. બહુ મોટા પરિવર્તન લાવવાના, લોકોને લેવડાવવા માટે કરવાના, બીજાને જીતાડશું ને તો ફાયદો શું થશે? આપણી જીત ઓટોમેટિક થશે. હું આવું બે એટલે સારી વાત કરું તો મને તો ગુરુજી બોલે, મને હું તમને અહીં દઉં તો મારે પોતાને જ બદલવાનું એ મને તરત રિયલાઇઝ થાય કે જે આપણે ઘણી ઊંચાઈ પકડાવવાની છે. એટલે બહુ મોટા સર્જન કરવા, અનંત કોટી બ્રહ્માંડમાં રોજે રોજ યાદ કરવાનું. આવું કેટલી વાર બોલવાનું? અનેક વાર બોલવાનું. આપણે ને આપણે ભૂલી જશું. કોન્શિયસ નહીં હોય તો આપણે ભૂલ. એટલે રોજ બોલવાનું, બધી બાબતો હું કહેવાનું કે મનુષ્ય જીવન દુર્લભ છે અને જો આ બાબતોમાં આપણે કરી શક્યા તો બહુ મોટું કામ થશે ને આપણે બધાએ કરવાનું છે. ઓછી મહેનતે મોટું કામ થશે અને આપણા બધાનો સંકલ્પ બની જાય ને એનો પાવર બહુ મોટો છે. અહીં બેઠેલા માણસોનો સંકલ્પની શક્તિ કેટલી છે? આખા વિશ્વના 780 કરોડ લોકોને દિશા આપી શકે. આવું મારા ઉપર નથી કહેતો, મહાપુરુષ મહાત્મા ગાંધીજીએ અનેક જાતના ચિંતન મનન પછી એને પહેલી એક એવી વાત કરી એને એમની બુકમાં લખ્યું કે હું કોઈ બાબત બોલું તો પહેલી બાબત બોલું, એના પછી બીજી બાબત બોલું, અને તમને બે વચ્ચે કોન્ટ્રાવર્સી લાગે ને તો હું છેલ્લી બોલ્યો ને એ તમારે વધુ સત્ય સમજવાની. એટલે પહેલાં એમને એવું કીધું કે અપને પ્રયોજન મેં દ્રઢ વિશ્વાસ રખને વાલા છોટા સા સૂક્ષ્મ સમૂહ પૂરા ઇતિહાસ કા રૂખ બદલ શકતા હૈ, આવું ગાંધીજીએ કીધું. પછી થોડાક સમય પછી એમણે સાધના કરી અને એમણે એવું કીધું કે અપને પ્રયોજનમાં દ્રઢ વિશ્વાસ રખને વાલા એક છોટા સા સૂક્ષ્મ શરીર પૂરે ઇતિહાસ કા રૂખ બદલ શકતા હૈ. એટલે એમને એવું કીધું કે દરેક માણસમાં અનંત શક્તિ પડી છે એવું એમને કીધું. તો આપણે આ શિક્ષકથી બ્રહ્મર્ષિ લગી આપણે જઈ શકીએ અને બધાને લઈ જઈ શકીએ, બીજાને ક્યુરિયોસિટી જગાડીને લગાડી શકીએ. બીજું આનો મોટો ફાયદો એ કે આપણે કંઈ પણ વસ્તુ નવી શીખી આવીએ ને, શિક્ષકમાંથી માનો કે આચાર્ય જવા થઈને ફેલ થઈ જાય ને, તો શિક્ષક તો આપણે રહી જ છીએ. એટલે આપણે સાયકલ ચલાવતા હોય અને બાઇક ચલાવવા જઈએ અને કોઈ કારણોસર બાઇક ન આવડે તો આપણને સાયકલ તો આવડે જ છે, એ ભૂલી નથી ગયા. આપણે ચાલીને જઈએ છીએ એ શું બતાવે, આપણે કોન્શિયસ છીએ જ. માનો કે સાયકલ ન આવડી તો આપણને ચાલતા આવડી તો આવડે જ છે. તો પ્લેન શીખવા ગયા અને કોઈ કારણોસર પ્લેન ન આવ્યું તો ગાડી આવડી આપણી જતી નથી. એમ આપણે બ્રહ્મર્ષિ લગીને ટ્રાય કરીને ફેલ જાય તો આપણને એટલી ખબર પડે કે જે આપણે ઘણા પાછળ, એટલે નાનો મોટો અહંકાર આવ્યો હોય તો આપણો ઉતરી જાય. એટલે ઉપરને ટ્રાય કરવાની, સફળ થઈ જાય સારું, ન થાય તો આપણે જે છીએ એનો અહંકાર ન હોય, નહીંતર આપણે શિક્ષક હોવાનો અહંકાર આવી જતો હોય. એટલે ઉપર ટ્રાય કરવાની એટલે આપણને ખબર પડી જાય, સફળ થઈ સારું, ન થઈ તો મારો અહંકાર હોય ઉતરી જાય. તેનો આવતો ગુરુજીને પગે લાગી ગયો તો કે આ AK-47થી પણ મોટી બાબત છે. પગે લાગવાનું રહ્યું ને એ બહુ મોટી બાબત. કોઈ પણ માણસને પગે લાગવું હોય ને તો આપણે એનો ગુરુ ભાવ જોઈને લાગવાનો. હું આદરણીય શિષપાલજીને પગે લાગુ તો મને એમના બ્લેસિંગને આશીર્વાદ મળે. મારે મારા હેલ્થ કોન્શિયસ થવું છે તો મેં એમને અંતઃકરણથી પૂરી વંદનાથી ગુરુ ભાવથી પગે લાગુ તો શું થાય, એ મારા માટેનું હિત વિચારે. તો એમ તમારે બધે આપણે બધાએ કોઈને કોઈની રીતે આપણે પગે લાગવાનું. અને પગે લાગવામાં આપણને કંઈ નુકસાન તો નહીં જાય ને, શું થાય, આપણી એક નાનકડી એક્સરસાઇઝ પણ થઈ જાય, બરાબર? એટલે બધી રીતે ફાયદો છે. ખાલી મન થોડીક વાર કરે કે ભાઈ શું પણ લાગે ને ભાઈ પગે, અને ગુરુજી કંઈ નુકસાન જાય પગે લાગવાનું, એ કઈ રીતે નહીં, બરાબર? અને બધાને ગમશે. મેં તો એવું જોયું હોય, આપણે એમ કે પગે લાગીને કે ના ના રહેવા દો, પણ અંદર કાને એ ચાન્સ આવે ને ત્યારે તમારા ટીક માર્કમાં એક ટીક કાર્ડ થતી હોય. કોઈ પણ ચયન હોય, આજ બિપિનભાઈ તમારે લેવા બેઠા હોય, અહીંયા જઈને તમે પગે લાગો ને તો એ એવું કહે કે વિવેકીન વિનમ્ર છે. એમ કોઈ કલેક્ટર કોઈ પણ જગ્યાએ જાઓ ને તમે પગે લાગો ને, તો મારા અનુભવ કહું ફાયદાની દ્રષ્ટિએ, તો તમને લાગે. અને બીજું આપણને પોતાને પણ નાનો મોટો અહંકાર હોય આપણો ઓછો થાય, ઓગળી જાય. એટલે આ કોઈ પણ જાતના ખોટ વગરનો આ ધંધો છે. એટલે આપણે બધાએ બહુ આગળ જવાનું ને આ બધા પ્રકારના ટૂલો ધારણ કરવાનો. ગુણ કર્મ સ્વભાવથી માણસ આગળ આવે, આ બધા ગુણો આપણે ધારણ કરવાના, હળવા ફૂલમાં અને પ્રેક્ટિસમાં લાવવાના, સરળતા અને સહજતાથી. એ બધી આપણે પ્રોસેસો કરાવશું, પછી આપણા બધાની અંદર એક પૂર્ણતાનો ભાવ આવશે. અત્યારે આપણે જે હોય ને એ ક્યાંક ના ક્યાંક આપણી સૂક્ષ્મ કામના પડી, આપણને ન ખબર હોય, પણ એ સૂક્ષ્મ કામના પછી એ એવા કાર્યક્રમો કરશું એ આપણને પૂર્ણતાનો ભાવ આવશે. અને પછી આપણે બધાને પૂર્ણતાના ભાવમાં લઈ જઈશું અને એવા કાર્યક્રમમાં આપણે બધાને લઈ જઈશું જ્યાંથી હેપીનેસ રહ્યું ને એ આમ ઓટો મોડમાં નીકળવા માંડે. મોટિવેશનલ બે હોય કે એક આઉટસાઇડ ઇન અને બીજું ઇનસાઇડ આઉટ. શરૂઆતમાં શું કરવાનું આપણે? આઉટસાઇડ ઇન લેવાનું, પછી શું થાય? Inside out. એકવાર આપણે કરશું. હવે શું કરવાનું? બહારથી ક્યાંક એનર્જી લેવાની અને પછી એવું બની જાવ ઇનસાઇડ આઉટ મોટિવેશનલ થવા માંડવું પડે. અને આપણે એકદમ દેશી ભાષામાં કહીએ ને તો અમુક ગાડી રહી ને ધક્કા ગાડી હોય ને ધક્કો ન મારો ને ત્યાં લગી ચાલુ ન થાય. હવે કોઈ એવા કેટલાય બધા હોય વર્ષોના દબાયેલા હોય તો એને તમારે ધક્કો મારીને બહાર કાઢવો પડે. એની ગાડીને યોગ કરાવવો હોય તો એ ગાડી ધક્કા ગાડી કહેવાય, એને ધક્કો મારવો પડે. એનાથી બીજા નંબરની ગાડી, અમે નાના હતા ને તો હેન્ડલ આવતું, એમ્બેસેડર હોય ને, અમારી એમ્બેસેડર હતી તો હેન્ડલ મારીને આમાંથી ઘણા બધા જોઈએ હેન્ડલ મારે. પછી એક આ છકડાવાળું આવે, એમાં દોરડું ખેંચે, પછી એક કિકવાળું આવે અને પછી સેલ્ફ સ્ટાર્ટ આવે. સેલ્ફ સ્ટાર્ટ સુધી ન જાય ને ત્યાં લગી આપણે ગાડીને મૂકવાની નહીં, બરાબર ને? આપણે આજુબાજુમાં એવી કેટલી ગાડી હોય છે એને લાવવાનું, એ વાતાવરણ આપણે એને આપવાનું અને એ વાતાવરણમાં આવી જાય સેલ્ફ સ્ટાર્ટ ગાડી થઈ. આજ ગુરુજી રહ્યા ને એ સેલ્ફ સ્ટાર્ટ થઈ ગયા, બરાબર? એમને કાંઈ એ પછી આપણા જેવા કેટલાય બધા એને લાવી અને મંદિર હોય ને તો એનું એનરોલમેન્ટ એવી રીતે થાય કે પ્રસાદીય ભગત આવે, આવે એટલે શું કામ આવે? કે અહીં જવું તો મને માન સન્માન મળે, અહીં જવું તો મને કંઈક મળે છે, નેટવર્કિંગ થાય, બધી જગ્યાએ આવી પ્રોસેસ હોય. પછી એને પ્રેમ આપતા આપતા હરિભગત બનાવવાનો, પછી પાર્ષદ ને પછી સાધુ. સાધુ બનવું એટલે શું? પછીની કોઈ કલ્પના જ ન હોય, મારું માન શું, સન્માન શું, કાંઈ નહીં. તમારી જે પસંદગી થઈ છે ને આપણને સાધુ બનાવી દીધા, એટલે હવે આપણે કાંઈ શિકાયત કરવાનો આપણી પાસે કોઈ રાઈટ જ નથી. નવો જે પ્રસાદીઓ ભગત આવે એને આપણે આગળ કરવાનું, આપણે ખરેખર આપણે કરવાનું કે બીજા પાંચને આપણે આગળ કરવાનું, આપણે બીજાને સ્પેસ આપવાની છે, આપણે પાછળ બેસવાનું અને નવાને આપણે બેસાડવાના. મને ચીફ મેન્ટર કે મારે નહીં, હેમલભાઈ આવ્યા તો એમને ચીફ મેન્ટર બીજાને બનાવવાના, આપણે પાછળ બેસવાનું અને આપણો વ્યાપ વધારવાનો. આપણો વ્યાપ વધે તો જ આપણી બસમાં બેઠા એ કોઈ પણ બસ આ કે અંતર તો આપણું કપાય જ છે. આ વ્યાપ વધે એમાં આપણો વ્યાપ છે, યોગનો વ્યાપ વધારવાનો છે આપણે. અને જો આપણે આ કરી શકશું તો યોગી છે. અને જેટલી ટીમ વધશે ને એટલો લોડ ઘટશે, અને આપણે એકલા એકલા કરશું થાકી જશું. એટલે હું આ બધું લોજિક અને બે વચ્ચે પછી હું તમામ દ્રષ્ટિએ જે શ્રેષ્ઠ છે ને એ પ્રેક્ટિસોમાં ઉતારતો જોઉં છું. એટલે આ હું ક્યાંય કોઈ ફિલોસોફી કોઈ વાંચ્યું સીધે સીધું નથી, પણ હું અનુભવના અંતે હું જોઉં કે આ તો ફાયદો છે. હું પહેલાં બહુ ખોટનો ધંધો કરતો હતો, હવે એમાંથી બંધ કર્યો, હવે નફાનો ધંધો ચાલુ કર્યો. 10 + 10 20 થાય, આગળના દિવસો 10 × 10 100 થાય, પછી 10 raise to 10 1000 crore થાય. અત્યારે મારે મોરબી જવાનો એક કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમ હતો, બે કાર્યક્રમ હતો. ઓલું સંપત્તિ સર્જનનો કાર્યક્રમ હતો અને આ હતું. તો મેં બેમાંથી કયો ચૂઝ કર્યો? આ કાર્યક્રમ ચૂઝ કર્યો. શું કામ? કે અહીં હું વાવીશ ને તો અહીં 1000 ગણું થશે, અહીંયા મને 10 ગણું જ દેખાણું, એટલે હું નફાનો ધંધો જ કરું, ખોટનો ધંધો નથી કરતો. અને મને ઈશ્વરમાં શ્રદ્ધા છે, ગુરુજીમાં શ્રદ્ધા, તમારા બધામાં શ્રદ્ધા છે. અહીં જે ભાવથી કરી છે એ અનેક જગ્યાએ જવાનું છે. આ ગુજરાતને દિશા આપવાના છે, આપણે વિશ્વને દિશા આપવાના છે. આ બહુ મોટું કામ થાય. એ પૃથ્વીના હજારો વર્ષમાં જે કામ નથી થયું કામ થઈ રહ્યું. સામાન્ય માણસને તરત નહીં સમજાય. આ મોદી સાહેબે વિશ્વ યોગ દિવસ, વિશ્વ કલ્યાણ, આ સતયુગ યુગ યોગ યુગ તરફના બંધાણ છે. અને એ આપણે ગુજરાતમાં કરી રહ્યા છીએ. ગુજરાતે જેમ આઝાદી વખતે દેશને આઝાદ કરવાની લીડ લીધી ને, એ આઝાદી કંઈ નથી. આપણી જે આઝાદી રહી ને આત્માને ઉન્નત કરવાની આઝાદી છે. આઝાદી એટલે શું? એ જે બાકી રહી ગયેલી છે એ બહાર કરવાનું આ મોટું કામ છે. એટલે આપણે બધા જે કામ કરી રહ્યા છીએ ને એ વિશ્વ પરિવર્તનનું કામ છે. આ 25-50 વર્ષમાં વિશ્વની આખી કાયાપલટ હશે. આ બધું આપણી હયાતીમાં આપણે જોઈ જઈશું. આપણે યુવા યુગથી યુવા યુગનું આપણે જોડાણ કરશું. અને ગુજરાતમાં આપણે ગુરુજી બરાબર ને 5, 7, 10 વર્ષમાં આપણે ફીલ કરશું. ગુજરાતમાં હેલ્થથી તો આગળ છે, હેપીનેસથી આગળ છે. આપણો હેલ્થ ઇન્ડેક્સ સુધરી ગયો છે, હેપીનેસ ઇન્ડેક્સ સુધરી ગયો છે. અને 2047ના રોડમેપમાં આ ઓલરેડી લખેલું છે. આપણે 70 વર્ષની આયુષ્ય 84, આપણે બે સિદ્ધાંત ઉપર જ રોડમેપ બનાવ્યો છે, અર્નિંગ લિવિંગ વેલ અને અર્નિંગ વેલ. લિવિંગ વેલ મોટું ને પછી અર્નિંગ વેલ. એટલે આપણી $2700ની આવક 38. એટલે હું શું કામ કહું છું, ભવિષ્ય બહુ સારું છે. તો બસ સાથે મળી અને હું પણ તમારી જેમ સેવકનો સેવક, આપણે બધા હવે આપણે બધા લેસ પ્રોટોકોલ મોર વર્ક. આપણે ઇન્ટરનલ જ્યારે બેઠા હોય ત્યારે ઓછામાં ઓછા સન્માનો. આપણે જે આગળના દિવસોમાં એવા કાર્યક્રમો કરવા કે સ્ટેજ ઉપર જ નહીં, જેને જે વિષય મૂકવાનો મૂકે કામ. એટલે આપણે વધુમાં વધુ કામ કરવા છે. તમને ખુશ થાય, મને ખુશ, આપણે યોગ રાજી થાય એવું કરવું, પરમાત્મા રાજી થાય એવું કરવું, મને તમે અને એના રાજીમાં આપણો રાજી છે. આપણો યોગ જીતે એમાં રસ છે આપણને.
બસ, તો ફરી એકવાર આપ સૌને અંતઃકરણથી વંદન કરું છું. અસ્તુ.
બહુ જોરદાર અભિનંદન પ્રકાશભાઈનો કે એમનું માર્ગદર્શન, એમની જે સરળતા છે, જોરદાર ક્લિપિંગ. Thank you.